ગુજરાતના હવામાનમાં ફરીથી પલટો આવ્યો છે. છેલ્લા થોડા દિવસથી વરસતો વરસાદ હવે ગાયબ થયો છે. વાદળછાયું વાતાવરણ ગુમ થયું છે અને આકાશ ખુલ્લું થઈ રહ્યું છે. ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ કોઈ મોટી કરવટ લેશે કે નહીં તે જોઈએ. ગુજરાતમાં ભારે વરસાદ, ઠંડી કે તાપ રહેશે કે નહીં તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ આજે સવારે 8:30 કલાકે પૂરા થતા 24 કલાકમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અંગેની માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 15.5 ડિગ્રી નોંધાયું હતું. નલિયામાં 24 કલાકમાં 2.5 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત અમરેલીમાં 18.4, ભુજમાં 19, ડીસામાં 18.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરા, ગાંધીનગર, સુરતમાં 20 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. અમદાવાદ, ભાવનગર અને પોરબંદરમાં તાપમાન 21 ડિગ્રીની ઉપર નોંધાયું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 3 દિવસ દરમિયાન ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદ અંગેની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે દીવ અને દમણ, દાદરા નગર હવેલી પણ વાતાવરણ શુષ્ક રહેશે. ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે 8 નવેમ્બર સુધી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. 9થી 10 નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. 18થી 20 નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 23થી 26 નવેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે અને માવઠા જેવું વાતાવરણ બની શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવતા કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 30 નવેમ્બરથી 1 ડિસેમ્બરમાં આવવાની શક્યતાઓ રહેશે અને 6 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધીમાં વાદળો આવે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખસી જતા સવારે ઠંડા પવન ફૂંકાશે. 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. 20 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે. 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. રાજ્યમાંથી ચોમાસાની ભલે સત્તાવાર વિદાય થઈ ચૂકી હોય, પરંતુ કમોસમી વરસાદ જવાનું નામ નથી લઈ રહ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આજે પણ માવઠું થઈ શકે છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ પડશે. આ ઉપરાંત આજે વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ વરસી શકે છે. રાજ્ય પર સર્જાયેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે નબળી પડી રહી છે અને 1-2 દિવસમાં વરસાદ વિદાય લઈ શકે છે. કમોસમી વરસાદની વિદાય સાથે જ રાજ્યમાં ગુલાબી ઠંડીની શરૂઆત થશે.
સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા પ્રમાણે આજે સવારે 6 કલાકે પૂરા થયેલા 24 કલાક દરમિયાન રાજ્યમાં માત્ર ત્રણ તાલુકામાં જ કમોસમી વરસાદ વરસ્યો હતો. વઘઈમાં 0.12 ઇંચ, ડાંગ આહવામાં 0.12 ઇંચ અને ઉમરગામમાં 0.04 ઇંચ વરસાદ પડ્યો હતો. નોંધનીય છે કે ચાલુ વર્ષે પડેલા વરસાદે છેલ્લા 4 વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં 21.4% વરસાદ નોંધાતો હોય છે, તેની સામે આ વખતે 339% વધુ વરસાદ નોંધાયો હતો. ઓક્ટોબર મહિનામાં 3.70 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. વાતાવરણ ગુમ થયું છે અને આકાશ ખુલ્લું થઈ રહ્યું છે. ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ કોઈ મોટી કરવટ લેશે કે નહીં તે જોઈએ. ગુજરાતમાં ભારે વરસાદ, ઠંડી કે તાપ રહેશે કે નહીં તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ આજે સવારે 8:30 કલાકે પૂરા થતા 24 કલાકમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અંગેની માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 15.5 ડિગ્રી નોંધાયું હતું. નલિયામાં 24 કલાકમાં 2.5 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત અમરેલીમાં 18.4, ભુજમાં 19, ડીસામાં 18.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરા, ગાંધીનગર, સુરતમાં 20 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. અમદાવાદ, ભાવનગર અને પોરબંદરમાં તાપમાન 21 ડિગ્રીની ઉપર નોંધાયું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 3 દિવસ દરમિયાન ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદ અંગેની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે દીવ અને દમણ, દાદરા નગર હવેલી પણ વાતાવરણ શુષ્ક રહેશે. ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે 8 નવેમ્બર સુધી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. 9થી 10 નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. 18થી 20 નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 23થી 26 નવેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે અને માવઠા જેવું વાતાવરણ બની શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવતા કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 30 નવેમ્બરથી 1 ડિસેમ્બરમાં આવવાની શક્યતાઓ રહેશે અને 6 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધીમાં વાદળો આવે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખસી જતા સવારે ઠંડા પવન ફૂંકાશે. 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. 20 ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જાણે કે હિમચાદર થઈ ગઈ હોય તેવું જોવા મળશે. 22 ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ કંપાવતી ઠંડી પડશે. 11 જાન્યુઆરીથી ઠંડા પવન ફૂંકાશે, તેમજ ઉત્તરાયણ બાદ પણ ઠંડા પવન ફૂંકાશે. રાજ્યમાંથી ચોમાસાની ભલે સત્તાવાર વિદાય થઈ ચૂકી હોય, પરંતુ કમોસમી વરસાદ જવાનું નામ નથી લઈ રહ્યો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આજે પણ માવઠું થઈ શકે છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ પડશે. આ ઉપરાંત આજે વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવો વરસાદ વરસી શકે છે.
રાજ્ય પર સર્જાયેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે નબળી પડી રહી છે અને 1-2 દિવસમાં વરસાદ વિદાય લઈ શકે છે. કમોસમી વરસાદની વિદાય સાથે જ રાજ્યમાં ગુલાબી ઠંડીની શરૂઆત થશે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા પ્રમાણે આજે સવારે 6 કલાકે પૂરા થયેલા 24 કલાક દરમિયાન રાજ્યમાં માત્ર 3 તાલુકામાં જ કમોસમી વરસાદ વરસ્યો હતો. વઘઈમાં 0.12 ઇંચ, ડાંગ આહવામાં 0.12 ઇંચ અને ઉમરગામમાં 0.04 ઇંચ વરસાદ પડ્યો હતો. નોંધનીય છે કે ચાલુ વર્ષે પડેલા વરસાદે છેલ્લા 4 વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં 21.4% વરસાદ નોંધાતો હોય છે, તેની સામે આ વખતે 339% વધુ વરસાદ નોંધાયો હતો. ઓક્ટોબર મહિનામાં 3.70 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. વાતાવરણ ગુમ થયું છે અને આકાશ ખુલ્લું થઈ રહ્યું છે. ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ કોઈ મોટી કરવટ લેશે કે નહીં તે જોઈએ. ગુજરાતમાં ભારે વરસાદ, ઠંડી કે તાપ રહેશે કે નહીં તે અંગેની હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ. હવામાન વિભાગે ગુજરાત રાજ્યના વિવિધ સ્થળોએ આજે સવારે 8:30 કલાકે પૂરા થતા 24 કલાકમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અંગેની માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 15.5 ડિગ્રી નોંધાયું હતું. નલિયામાં 24 કલાકમાં 2.5 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત અમરેલીમાં 18.4, ભુજમાં 19, ડીસામાં 18.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરા, ગાંધીનગર, સુરતમાં 20 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. અમદાવાદ, ભાવનગર અને પોરબંદરમાં તાપમાન 21 ડિગ્રીની ઉપર નોંધાયું હતું. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 3 દિવસ દરમિયાન ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદ અંગેની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે દીવ અને દમણ, દાદરા નગર હવેલી પણ વાતાવરણ શુષ્ક રહેશે. ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે 8 નવેમ્બર સુધી દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. 9થી 10 નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. 18થી 20 નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 23થી 26 નવેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે અને માવઠા જેવું વાતાવરણ બની શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવતા કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 30 નવેમ્બરથી 1 ડિસેમ્બરમાં આવવાની શક્યતાઓ રહેશે અને 6 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધીમાં વાદળો આવે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખસી જતા સવારે ઠંડા પવન ફૂંકાશે. 16 ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. 20 ડિસેમ્બરથી ઉત્તરીય